આગામી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે યોજાનાર ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશ રામમય બન્યો છે. ત્યારે મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના સુંઢિયા ગામે આવેલ ઐતિહાસિક રામજી મંદિર ખાતે ત્રીસ ફૂટ લાંબુ અને દસ ફૂટ પહોળું ભગવાન શ્રી રામનું રંગોળી ચિત્ર તૈયાર કરવામાં આવ્યું છે. આ ચિત્ર વડનગર તાલુકા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ તેમજ ગામ લોકોએ એકસો દસ કિલો જેટલા જુદા જુદા રંગોળી કલરનો ઉપયોગ કરીને તૈયાર કર્યું છે. ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલે આ ચિત્ર બનાવનાર કલાકારોને અભિનંદન પાઠવી ખેસ દ્વારા તેમનું સન્માન કર્યું હતું. ગ્રામજનો આ ચિત્ર નિહાળી ખૂબ પ્રભાવિત થયા હતા.
કલાકાર દ્વારા અને એમની બે દીકરીઓ દ્વારા એક ભગવાન શ્રી રામનું મોટું રંગોળીનું એમને દોરી છે, જેની અંદર એકસો દસ કિલો રંગોળીનો કલર વાપર્યો છે અને એ ચિત્રની સાઇઝ ત્રીસ ફૂટ હાઇટ છે અને સાડા દસ ફૂટ પહોળાઈ છે, એટલે બહુ જ ભવ્ય લાગે છે અને રંગબેરંગી કલરથી એવું સુંદર એ ચિત્ર દોરાયું છે કે આપણને ગામમાં જે ઉત્સાહ છે અને આ જે બે દીકરીઓ અને જે ભાઈ છે એમના કલાકાર, એમની કલાને દાદ આપું છું.